સુરતના એક ડોક્ટર સાથે કરોડોની ઠગાઈ થઈ હોવાની ઘટના સામે આવી છે. સાતસો વીઘા જમીનમાં સ્વામિનારાયણ મંદિરના પ્રોજેક્ટના નામે junagad મંદિરના જે કે સ્વામી સહિત સાત લોકોએ સાથે મળી એક પોઈન્ટ ચોત્રીસ કરોડ રૂપિયાની ઠગાઈ આચરી હોવાની ઘટના સામે આવી છે. સમગ્ર મામલે ડોક્ટરે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે.
સુરતના પર્વત પાટિયા ઓમ કોમ્પ્લેક્સમાં રહેતા ડોક્ટર બાલકૃષ્ણ હડિયા વર્ષ બે હજાર પંદરમાં તેમના મિત્ર ડોક્ટર ભરત ગોહિલ સાથે બારડોલી ગયા હતા, ત્યારે તેમની મુલાકાત જમીન દલાલ સુરેશ ઘોરી સાથે થઈ હતી અને પોતે જમીન દલાલીનું કામ કરતો હોવાનું ડોક્ટરને જણાવ્યું હતું. આ દરમિયાન વર્ષ બે હજાર સોળમાં સુરેશે ડોક્ટરના ક્લિનિક પર આવીને આણંદના રીઝ ગામે સાબરમતી નદી કિનારે આવેલી સાતસો વીઘા જમીન સ્વામિનારાયણ સંપ્રદાયના મહંત જે કે સ્વામી ખરીદવા માંગે છે અને ત્યાં પોઈચા ગામમાં આવેલા સ્વામિનારાયણ મંદિરનો પ્રોજેક્ટ છે, એવો પ્રોજેક્ટ બનાવવા માંગે છે. આ મામલે જમીન લેવાવાળા પણ તૈયાર છે અને જમીન વેચવાવાળા પણ તૈયાર હોવાની વાત કરી હતી. સ્વામી ડાયરેક્ટ જમીન માલિકો પાસેથી જમીન ખરીદવામાં વિશ્વાસ રાખતા નથી, જેથી તેઓ જમીનના સોદામાં કોઈ મધ્યસ્થી હોય તો તેના ભરોસે જમીન ખરીદતા હોય છે. એટલે આપણે માત્ર મધ્યસ્થી તરીકે ઊભા રહીને તેમને જમીન આપવાની વાત કરી હતી અને જમીનનો સોદો થાય એમાં જે નફો થાય એ ભાગીદારીનો મળશે એવી વાત કરી વિશ્વાસમાં લીધા હતા. ઠગાઈનો ભોગ બનનાર ડોક્ટર બાલકૃષ્ણ હડિયાએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર સોળમાં સુરેશ તેમને જમીન બતાવવા લઈ ગયો ત્યારે સ્વામીના ખજાનચી તરીકે સ્નેહલ નામની વ્યક્તિને ઓળખાણ કરાવી હતી અને વાતચીત થઈ હતી. સ્નેહલે લેપટોપમાં પોઈચા જેવા મંદિરનું થ્રીડી પિક્ચર બતાવ્યું હતું. સ્નેહલે જમીનનો સોદો વહેલી તકે કરવાનું કહી જમીન ડેવલપમેન્ટ કરવા માટે પ્લાન, ફેન્સિંગ કરવા માટે ઓર્ડર પણ આપી દીધો હતો. સુરેશ ભરવાડે જમીનના પૈસા જેમ જેમ ખેડૂતોને આપશે એમ એમ દસ્તાવેજ બનાવી આપવાની જવાબદારી લીધી હતી. એક વીઘા જમીનની કિંમત દસ લાખ રૂપિયા હોવાની વાત જે કે સ્વામીને જણાવી એક વીઘાનો ભાવ પાંચ પોઈન્ટ એંસી લાખ રાખવાનું નક્કી કર્યું હતું. વેચાણ કરેલી જમીનના એક કરોડ વીસ લાખથી વધુ તથા જે કે સ્વામી, સ્નેહલ, વિવેક અને દર્શનાના પચાસ લાખ રૂપિયા મળી કુલ રૂપિયા એક કરોડ સિત્તેર લાખથી વધુ મેળવી લઈ જમીનના વેચાણ દસ્તાવેજ કરી આપ્યા નહોતા. કુલ એક પોઈન્ટ ચોત્રીસ કરોડની ઠગાઈ આચરી હતી.
વરાછા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરાવેલો છે એક સ્વામિનારાયણ સંપ્રદાયની સાથે એક જમીનની છેતરપિંડી બાબતે, જેમાં જે કે સ્વામી, junagad મંદિરના મહંત સ્વામી, એના ખજાનચી સ્નેહલભાઈ, દલાલ છે સુરેશ તુલસીભાઈ ગોરી અને જમીન માલિક જે છે સુરેશભાઈ સાદુલભાઈ ભરવાડ, એમની વિરુદ્ધમાં મેં આજે ગુનો દાખલ કરાવ્યો છે, જેને અમારી સાથે ભોળવી અને સંપ્રદાયના નામ ઉપર પેલું કરી અને અમારી સાથે એક ચીટિંગ કરેલું છે કે અને બેંક બેંકમાં પણ ફ્રોડ કરીને બધું કરેલો છે, ગુનો આચરિત કરેલો છે. એ બાબત માટે મેં વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી છે.
ડોક્ટર બાલકૃષ્ણ હડિયાએ ફરિયાદ કરવાની ધમકી આપતા ટોળકીએ છત્રીસ પોઈન્ટ પંચોતેર લાખ આપ્યા હતા. બાકીના એક પોઈન્ટ ચોત્રીસ કરોડ નહીં આપતા ડોક્ટરે સ્વામિનારાયણ મંદિરના જયકૃષ્ણદાસ ગુરુ શ્રીનિવાસદાસ ઉર્ફે જે કે સ્વામી, સુરેશ ભરવાડ, સુરેશ ધારી, અતુલ ત્રિકમ સાંગાણી, સ્નેહલ વિવેક દર્શન શાહ સામે વરાછા પોલીસમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. હાલ તો પોલીસ સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી રહી છે.